તમે આ વર્ષે પણ પર્વ મનાવવા માટે સખત મહેનત કરી છે. તમે માંડવાપર્વ પર વચન આપેલા પાછલા વરસાદના પવિત્ર આત્મા માટે ઈમાનદારીથી માંગ્યો હોવાથી તો તે તમને પ્રાપ્ત થયો છે. માંડવાપર્વ પર ઈસુએ આ કહેતા પ્રચાર કર્યો, જીવનનું જળ પ્રાપ્ત કરો. અને હવે સત્યના આ યુગમાં આત્મા અને કન્યા પણ આવે છે અને કહે છે, પવિત્ર આત્મા પ્રાપ્ત કરો. બાઇબલ કહે છે કે જેઓ માંડવા પર્વની ઉજવણી કરવા આવે છે તેમના પર પવિત્ર આત્માનો વરસાદ વરસાવવામાં આવશે, પણ જેઓ નહીં કરે તેમના પર આફતો આવશે. આપત્તિઓથી બચવા અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવા માટે આપણે બધાએ માંડવાપર્વ મનાવવો જોઈએ. આપણે કેટલા ખુશ છીએ કે આપણે આ મૂલ્યવાન સત્યને સાંભળ્યું, તેને સમજ્યું અને તેનું પાલન કર્યું, જેથી આપણે અનંત જીવન પ્રાપ્ત કરી શકીએ અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરી શકીએ. જો કે ઘણા લોકો તેનું પાલન કરી શકતા નથી, કેમ કે તેઓ તેના વિશે જાણતા નથી. આપણે તેને સ્વયં સુધી ન રાખવું જોઈએ, પરંતુ ખંતથી સત્યને તે લોકો સુધી ફેલાવવું જોઈએ જે પરમેશ્વરને જાણ્યા વગર મરી રહ્યા છે, અને તેમને આવીને માંડવાપર્વ મનાવવા માટે આગ્રહ કરવો જોઈએ. આપણે પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યો હોવાથી આપણે પવિત્ર આત્મા આંદોલન કરવું જોઈએ. આ યુગમાં ઘણા લોકો જીવન જળને શોધી રહ્યા છે. છેલ્લા દિવસો વિશે ભવિષ્યવાણી કરવામાં આવી છે કે હું દેશમાં દુકાળ મોકલીશ, અન્નનો દુકાળ નહીં કે પાણીનો નહીં, પણ યહોવાનું વચન સાંભળવાનો દુકાળ મોકલીશ. તેથી લોકો વિચારે છે, આપણે આપત્તિઓથી બચવા ક્યાં જવું જોઈએ? આપણે સદા જીવન જીવવા માટે ક્યાં જવું જોઈએ? આપણે ક્યાં ખુશીથી રહી શકીએ છીએ? તેઓ એવી જગ્યાને શોધવાનો પ્રયત્ન કરે છે, પણ તેને શોધવામાં અસમર્થ હોય છે. આવો આપણે તેમની સાથે જીવનનું જળ વહેંચીએ. આપણે આત્મવિશ્વાસથી આ કહેતા પ્રચાર કરવો જોઈએ, ફક્ત સિયોનમાં આપત્તિઓથી બચવા, અનંત જીવન પ્રાપ્ત કરવા અને સ્વર્ગના આનંદમય રાજ્યમાં પ્રવેશ કરવાની આશીષ છે. ઈસુએ પિતરને ત્રણ અંતિમ વિનંતી કરી. તેમણે કહ્યું, શું તું મારા પર પ્રેમ રાખે છે? મારા હલવાનોને પાળ. શું આ શબ્દનો અર્થ આ નથી કે જો તમે મારા પર પ્રેમ રાખો છો તો જેમ હું આ પૃથ્વી પર ખોવાયેલાને શોધવા આવ્યો છું તેમ તમે તમારા સ્વર્ગથી ખોવાયેલા ભાઈઓને શોધો? આ યુગમાં ખ્રિસ્ત આન સાંગ હોંગે પણ તે જ વિનંતી કરી છે.
તેમના પહેલા આગમન વખતે અને તેમના બીજા આગમન વખતે પણ તેમણે કહ્યું, હું આ પૃથ્વી પર પ્રચાર કરવા આવ્યો છું અને તમારે માત્ર ખંતપૂર્વક પ્રચાર કરવાની જરૂર છે. જો આપણે પિતા આનસાહોંગને પ્રેમ કરીએ છીએ તો આપણે ખોવાયેલા ઘેટાને શોધવા જોઈએ, તેમને જીવનના વૃક્ષમાંથી ચરાવવા જોઈએ અને તેમની સાથે જીવનનું જળ વહેંચવું જોઈએ. વિશ્વભરમાં આપત્તિઓ પ્રબળ છે અને વૈજ્ઞાનિકો પૃથ્વી પર સંકટની ચેતવણી આપી રહ્યા છે. આપણે આપત્તિથી બચવા માટે પાસ્ખા મનાવીને આત્મિક તૈયારી કરવી જોઈએ. પરમેશ્વરે કહ્યું, પૃથ્વીનું તથા આકાશનું રૂપ તમે પારખી જાણો છો, તો આ સમય કેમ પારખી નથી જાણતા? તેમણે આપણને તેમના લોકોને સિયોનમાં ભાગી જવા માટે જણાવવાની આજ્ઞા આપી હતી, જ્યાં મોટા સંકટથી તેઓ સુરક્ષિત છે. પરમેશ્વર આપણા મહિમાવાન તરીકે આપણી સાથે છે અને સિયોનમાં આપણું રક્ષણ કરે છે, જ્યાં પર્વો મનાવવામાં આવે છે. આવો આપણે આપત્તિઓથી અને ન્યાય આવે તે પહેલાં વધુ એક ગરીબ આત્માને બચાવીએ. સમૃદ્ધની સ્ત્રીએ ઈસુને ઓળખ્યા અને પ્રચાર કર્યો, આવો તે જ ખ્રિસ્ત છે કે શું? આમ કરીને તેણે ઘણા લોકોને બચાવ્યા. આવો આપણે પણ પ્રચાર કરીએ. આપણી માટે જીવનનું વૃક્ષ લાવનાર ખ્રિસ્ત આનસાહોંગને મળવા સિયોનમાં આવો. આપણે માંડવા પર્વનો પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યો હોવાથી આવો આપણે પરમેશ્વરના ઘેટાને શોધીએ અને તેમને જીવનની રોટલી ખવડાવીએ. જ્યારે પાપીઓ પછતાવો કરવા આવે છે ત્યારે પરમેશ્વર સૌથી વધુ આનંદ કરે છે. જ્યારે એક બાળક જે મૃત્યુ પામનાર હતું ફરીથી જીવિત થાય છે ત્યારે તે કેટલા આનંદની વાત છે. પરમેશ્વર પણ એવું જ મહેસૂસ કરે છે. મરતી આત્માઓની સિયોનમાં દોરવણી કરીને અને ખ્રિસ્ત આનસાહોંગ દ્વારા લાવ્યા નવા કરારનો પાસ્ખા જીવનના વૃક્ષને વહેંચીને તેમને બચાવવા સૌથી મોટો પ્રેમ છે. મને આશા છે કે તમે સૌથી મોટો પ્રેમ વહેંચીને સ્વર્ગીય પિતા આનસાહોંગને પ્રસન્ન કરનારા સિયોનની સંતાન બનો, જેથી જ્યારે તમે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરો ત્યારે તેમના દ્વારા પ્રશંસા મેળવો.